તો તાજેતરમાં કેન્દ્ર સરકારે ઘણા રાજ્યોમાં નવા રાજ્યપાલોની નિમણૂક કરી છે. કેટલીક જગ્યાએ બદલીઓ કરવામાં આવી છે. આમાં સૌનું ધ્યાન ખાસ કરીને ઉત્તર પ્રદેશ પર હતું. ઉત્તર પ્રદેશ બીજેપીમાં ચાલી રહેલી ખેંચતાણ પર બધાની નજર હતી. વાસ્તવમાં આનંદીબેન પટેલનો કાર્યકાળ ઓગણત્રીસ જુલાઈએ પૂરો થયો હતો, પરંતુ જે ગવર્નરોની યાદી આવી હતી તેમાં તેમના વિશે મૌન સેવવામાં આવ્યું હતું. સસ્પેન્સ વધતા હવે સૂત્રો પાસેથી સમાચાર આવી રહ્યા છે કે ઉત્તર પ્રદેશ માટે નવા રાજ્યપાલની હજુ જાહેરાત કરવામાં આવશે નહીં. આનંદીબેન પટેલને આગામી આદેશ સુધી પદ પર રહેવા જણાવાયું છે. કહેવામાં આવી રહ્યું છે કે આનંદીબેન પટેલને ત્રણ મહિનાનું સર્વિસ એક્સટેન્શન આપવામાં આવી શકે છે. જોકે ઉત્તર પ્રદેશનો ઇતિહાસ છે કે અહીં કોઈ રાજ્યપાલને બીજી વાર તક મળી નથી. જો આનંદીબેન પટેલને સેવામાં એક્સટેન્શન આપવામાં આવ્યું તો યુપીના રાજકારણના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે. તેમને ઓગણત્રીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ યુપીના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.